ગુજરાત પ્રદેશ NSUI દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત ભરૂચમાં વિરોધ રેલી યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. ભરૂચ શહેરમાં આજે NSUI દ્વારા આયોજિત ડ્રગ્સ મુક્ત ભારત રેલી દરમિયાન ભારે હંગામો સર્જાયો. રેલી દરમિયાન પોલીસ અને કોંગ્રેસ સમર્થિત એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થતા પરિસ્થિતિ તણાવપૂર્ણ બની ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર NSUI દ્વારા યુવાઓને નશાની લતથી દૂર રાખવા અને ડ્રગ્સના વધતા વેપાર સામે અવાજ ઉઠાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થતી હતી. તે દરમિયાન પોલીસ દ્વારા રોકટોક કરવામાં આવી હતી. આ દરમિયાન કાર્યકરો અને પોલીસ વચ્ચે બોલાચાલી શરૂ થઈ, જે બાદ ધક્કામુક્કી અને ઘર્ષણમાં ફેરવાઈ ગઈ. ઘર્ષણ દરમિયાન કેટલાક કાર્યકરોના કપડાં ફાટી ગયા હોવાનું સામે આવ્યું છે. ઘટના સ્થળે ભારે અફરાતફરી જોવા મળી હતી. આ રેલીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શેરખાન પઠાણ, સંદીપ માંગરોલા સહિત અનેક કોંગ્રેસી કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યકરોએ પોલીસ પર આક્ષેપ કર્યો કે લોકશાહી રીતે યોજાયેલી રેલીને બળજબરીથી અટકાવવામાં આવી હતી, જ્યારે બીજી તરફ પોલીસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું છે. ઘટના બાદ શહેરના થોડો સમય તણાવપૂર્ણ માહોલ રહ્યો, જો કે વધારાની પોલીસ તૈનાત કરી પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવામાં આવ્યું હતું. NSUI અને કોંગ્રેસના આગેવાનો દ્વારા આ મામલે ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવાની પણ તૈયારી દર્શાવવામાં આવી છે. હાલ સમગ્ર ઘટનાની તપાસ ચાલુ છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
ખાસ કરીને ગુજરાતમાં દિવસે ને દિવસે નશાનું પ્રમાણ વધતું જાય છે અને એમાંય ખાસ કરીને જે ડ્રગ્સનું પ્રમાણ એ યુવા પેઢીમાં જે પ્રસરી રહ્યું છે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઓમાં, એની NSUI દ્વારા ચિંતા કરી અને સમગ્ર ગુજરાતમાં ડ્રગ્સ ફ્રી કેમ્પસ નામનો એક પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. તેના જ માધ્યમથી આજે ભરૂચ ખાતે પણ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં આ રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે. સરકારને આજે વિનંતી કરીએ છીએ કે ગુજરાતમાં જે યુવા પેઢી બરબાદ થઈ રહી છે તેને બચાવવા માટે હવે સરકારે આગળ આવવું પડશે, પોલીસ વિભાગે આગળ આવવું પડશે. લાખો કરોડો રૂપિયાનું જેટલું ડ્રગ્સ જે પકડાય છે, આપણે સૌ જાણીએ છીએ કે જેટલું પકડાય એના કરતા વધારે માત્રામાં વેચાય પણ છે. હમણાં તાજેતરની વાત છે, ભરૂચમાં પણ જીઆઈડીસીમાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાણું છે. તો ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાત માટે આ ચિંતાનો વિષય છે અને જે યુવા પેઢી અત્યારે બરબાદ થઈ રહી છે તેને બચાવવા માટેનું એક NSUI દ્વારા મુહિમ ચાલુ કરવામાં આવી છે અને તેના જ માધ્યમથી આજે ભરૂચમાં આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.